આજે બનાવીશું rakshabandhan special kaju katri. Perfect માપ સાથે, જે પહેલીવાર બનાવશે તેની પણ એકદમ perfect kaju katri બનશે અને બહારની કાજુકતરી કરતા ઘરની ચોખ્ખી અને સસ્તી પડે છે અને ટેસ્ટમાં પણ દસ ગણી સારી બને છે. કાજુકતરી માટે મિક્સર જારમાં બે વાટકી કાજુ લેશું. મેં ઘરના વાસણના માપથી જ બતાવીશ, એટલે બહારના કોઈ પણ મેજરમેન્ટ કપની તમને જરૂર નહીં પડે. કાજુનો આપણે ફાઇન પાવડર બનાવી લેવાનો છે. નેક્સ્ટ નોનસ્ટિક પેનમાં એ જ વાટકીના માપથી આપણે એક વાટકી ખાંડ લેવાની છે. તમે પોણી વાટકી ખાંડ પણ લઈ શકો છો અને અડધી વાટકી પાણી એડ કરશું. હવે આની એક તારની ચાસણી બનાવવાની છે. ખાસ એક વાતનું ધ્યાન રાખવાનું છે કે ચાસણીને આપણે કન્ટિન્યુઅસલી હલાવતા રહેવાનું છે, કારણ કે પાંચેક મિનિટમાં જ આપણી ચાસણી બનીને રેડી થઈ જશે. તો થોડી વાર પછી આપણે એને ચેક કરીશું. ચાસણીને આ રીતે અંગૂઠા અને આંગળી વચ્ચે આમ દબાવીને જોતા જો એક તારની ચાસણી થાય ત્યાં સુધી આપણે ચાસણી કરવાની છે. એક તાર ન બને તો થોડી વાર હજુ રહેવા દેવી અને એક તારની ચાસણી રેડી કરી લેવી. પણ આમાં થોડી થોડી વારે ચેક કરતું રહેવાનું અને કાજુકતરી સોફ્ટની બદલે કડક થઈ શકે છે. એક તારની ચાસણી થઈ ગઈ છે તો અહીં કાજુનો પાવડર એડ કરી દઈશું અને કન્ટિન્યુઅસલી બરાબર હલાવીને મિક્સ કરી લેશું. ચાસણીમાં કાજુ કતરીનો પાવડર બરાબર મિક્સ થઈ ગયો છે તો એક ચમચી જેટલું આપણે ઘી એડ કરીશું અને ત્યાં સુધી હલાવવાનું છે જ્યાં સુધી કાજુ કતરીનો આ જે માવો કડાઈથી છૂટો ન પડે ત્યાં સુધી હલાવીશું. અને ગેસની ફ્લેમ આપણે અહીં મીડિયમ જ રાખીશું અને કન્ટિન્યુઅસલી હલાવતા રહેવાનું છે. તમે જોઈ શકો છો આપણી કાજુ કતરીનો જે માવો છે તે કડાઈથી છૂટો પડવા લાગ્યો છે. આમ ભેગું કરતા ભેગું થઈ જાય છે કડાઈથી છૂટું પડીને. હવે આને ઇકોબેગ પેપર પર ટ્રાન્સફર કરી દઈશું અને આ રીતે થોડી વાર માટે મસળવાનું છે, એટલે કાજુકતરી આપણી એકદમ સોફ્ટ બનશે. સ્ટાર્ટિંગમાં થોડું પેપરમાં ચીપકશે, પણ ધીરે ધીરે મસળતા એ ડો ફોર્મમાં રેડી થશે.
જો તમારી પાસે આવું પેપર ના હોય તો જે કપડાં ભરવાની જે ટ્રાન્સપરન્ટ થેલી આવે છે એનો યુઝ કરીને પણ મસળી શકો છો. ઇકોબેગ પેપરથી મસળવામાં ઇઝી રહે છે. હવે ડો જેવું રેડી થઈ ગયું છે તો આને પરફેક્ટ શેપ આપી દઈશું. એક પણ કાજુકતરી વેસ્ટ ના જાય એ રીતે આપણે ચોરસ જ આને વેલણથી વણી લેવાનું છે અને વેલણમાં મેં ઘી લગાવ્યું છે એટલે ચોટે નહીં. ચોરસ શેપમાં કાજુકતરીને મેં વણી લીધી છે. હવે એના પીસ કરી લેશું. જે રીતે કાજુકતરીનો શેપ હોય છે એ જ રીતે આપણે પીસ કરી લેશું, જેથી કાજુકતરી આપણી પરફેક્ટ બાર જેવી જ લાગે. હવે દસ મિનિટ માટે કાજુકતરીને ઠંડુ કરી લેશું. તો બહારની ભેળસેળ કાજુકતરી લાવવા કરતા ઘરે જ આ રક્ષાબંધન ઉપર પરફેક્ટ માપ સાથે આ જ રીતે તમે કાજુકતરી ઘરે બનાવજો. તો રેડી છે આપણી પરફેક્ટ માપ સાથે સોફ્ટ એવી કાજુકતરી, જેને મેં અહીં તમને તોડીને પણ બતાવીશ કે કેવી બહાર જેવી જ સોફ્ટ કાજુકતરી બનીને રેડી થઈ છે. તો આ રક્ષાબંધન ઉપર બહારથી ભેળસેળવાળી કાજુકતરી લાવવા કરતા ઘરે જ કાજુકતરી બનાવજો. રેસીપી ગમે તો લાઈક કરજો અને શેર કરજો અને ચેનલ હજુ સુધી સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો. ફરી મળીશું નવી રેસીપી સાથે, ત્યાં સુધી સદા આનંદમાં રહો. જય હિન્દ, જય સ્વામિનારાયણ.